टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી મોટા સમાચાર પર નજર કરીએ. ભારત પાકિસ્તાન વચ્ચેની પરિસ્થિતિને લઈ અને થોડી જ વારમાં વિદેશ મંત્રાલય દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. રાતભરના ઓપરેશનને લઈને પ્રેસ કોન્ફરન્સ સાંજે 5:30 વાગ્યે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. હુમલા અને કાર્યવાહીને લઈ અને માહિતી આપી શકે છે. તો જે પ્રમાણે પરિસ્થિતિ હતી ગઈકાલે, પાકિસ્તાનની આ નાપાક હરકત પર ભારતનો જડબાતોડ જવાબ, આખી રાત આ ઓપરેશન ચાલ્યું અને ત્યારબાદ બેઠકોનો દોર સવારથી જ ચાલી રહ્યો છે. રક્ષામંત્રી રાજનાથસિંહ સવારથી બેઠકો કરી રહ્યા છે, સીડીએસ સાથે બેઠક કરી, આ આખી આખી રાતની જે માહિતી હતી તે તેમણે પ્રાપ્ત કરી હતી અને હવે વિદેશ મંત્રાલય દ્વારા થોડી જ વારમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે. સાંજે 5:30 વાગ્યાના અરસામાં, એટલે કે 1.5 કલાકમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે. તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિમાં બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ગૃહ મંત્રાલયનો રાજ્યના સચિવોને પત્ર, આપાતકાલીન ખરીદી માટે પત્ર લખવામાં આવ્યો છે. સ્વાસ્થ્ય મંત્રીએ પણ સમીક્ષા બેઠક કરી છે, સ્વાસ્થ્ય સુવિધાઓને લગતી માહિતી મેળવી છે. સાંજે 4:30 વાગ્યે જળશક્તિ મંત્રાલયની બેઠકનું આયોજન છે. તો બેઠકોનો દોર હવે શરૂ થઈ ચૂક્યો છે, સવારથી જ બેઠકો ચાલી રહી છે અને બીજી તરફ હવે ગૃહ મંત્રાલયનો રાજ્યના સચિવોને પત્ર, આપાતકાલીન ખરીદી માટે પત્ર લખ્યો છે. આપણી સાથે અમારા આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, બેઠકોનો દોર ચાલી રહ્યો છે, 5:30 વાગ્યે વિદેશ મંત્રાલય તરફથી બેઠકનું આયોજન છે અને ત્યારબાદ માહિતી પણ મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે અને હાલમાં થોડી વારમાં ગૃહ મંત્રાલયે પણ રાજ્યના સચિવોને પત્ર લખ્યો છે આપાતકાલીન ખરીદીને લઈને. શું જાણકારી આપની પાસે, શું વધુ અપડેટ્સ?
બિલકુલ જુહી, આખા ઘટનાક્રમની વાત કરીએ, કારણ કે જુઓ, આ આખા ઘટનાક્રમની વચ્ચે આ પાંચ ચહેરાઓની ચર્ચા કરવી જોઈએ. એટલા માટે ચર્ચા કરવી જોઈએ કારણ કે જેટલું પણ હેપનિંગ 22મી તારીખના પહલગામ હુમલા પછી થયું, એની પાછળ આ પાંચ ચહેરાઓની ખૂબ મુખ્ય ભૂમિકા છે. અને આ ચહેરાઓના આધારે આ ચહેરાઓએ નક્કી કર્યું કે કેવી રીતે આખી આ રણનીતિ બનાવી અને કેવી રીતે એ રણનીતિ પર આગળ વધવું. અને એના સાથે આ પાંચ તસવીરો, આ પાંચ ચહેરા અને આ પાંચ ચહેરાઓના જે આદેશ હતા એમના આદેશનું પાલન કરવામાં આવ્યું અને એની અસર એ જોવા મળી કે હવે એ અસર પાકિસ્તાનમાં પણ જોવા મળી છે. સૌથી પહેલા વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કરીએ. નરેન્દ્ર મોદી 22મી તારીખ અને 23મી તારીખે સાઉદી અરબમાં પ્રવાસે હતા. જેવો પહલગામમાં હુમલો થયો અને એ જ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રવાસ ટૂંકાવ્યો અને બીજા દિવસે એટલે કે એ રાતે જ સીધી ભારતના ધરતી પર આવ્યા અને એક્શન મોડમાં આવીને એક બાદ એક નિર્ણયો લેવાની શરૂઆત કરી. ત્યારબાદ અમિત શાહે આખો મોરચો સંભાળ્યો અને અમિત શાહે પણ એ જ અંદાજ સાથે, એ જ પ્રહાર સાથે, એ જ આખી રણનીતિ બનાવી અને એના આધારે તે આગળ વધ્યા. ત્યારબાદ રાજનાથસિંહની ભૂમિકા પણ ખૂબ મહત્વની. રક્ષામંત્રી એક તરફ, ગૃહમંત્રી અને વચ્ચે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અને નરેન્દ્ર મોદીએ એ જ વસ્તુ બતાવી અને આ પાંચ ચહેરા હું તમને બતાવી રહ્યો છું. ત્યારબાદ આ ઓગમેન્ટેડ ગ્રાફિક્સ પર જઈશું, આ બીજા ઓગમેન્ટેડ ગ્રાફિક્સ છે, પણ એ પહેલા આ ચર્ચા પાંચ ચહેરાઓની અત્યારે આપણે કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાજનાથસિંહ, ગૃહ રાજ્યમંત્રી ગૃહમંત્રી અમિત શાહ અને સાથે એસ જયશંકર વિદેશ મંત્રી અને સાથે અજીત ડોભાલ. એટલે કે આ પાંચ જે ચહેરા છે, આ પાંચ ચહેરાઓએ પાકિસ્તાનને પસીનો છોડાવ્યો છે. એટલા જ માટે આપણે કહી રહ્યા છે કે જ્યારે વાત આવે પ્રહારની, જ્યારે વાત આવે હુંકારની, ત્યારે આ તસવીરો એટલા માટે યાદ રાખવી જરૂરી, કારણ કે એક એક નિર્ણય, એક એક ચહેરા અને જે રીતે પ્રહાર કરવામાં આવ્યા તેની પાછળ આખી રણનીતિ અને એ રણનીતિ ઘડાય તો આ પાંચ ચહેરાઓના કારણે. એટલા જ માટે આપણે કહી રહ્યા છે કે દેશ જ્યારે બદલાની વાત હતી ને આ પાંચે ચહેરાઓના અને ત્રણ ચહેરા એટલે કે રક્ષામંત્રી, પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીની સાથે સાથે જ્યારે જ્યારે સ્ટેટમેન્ટ આવ્યા 22 તારીખના હુમલા પછી, એ સ્ટેટમેન્ટ પરથી ફિક્સ થઈ ગયું હતું કે આતંકવાદ એ સીધો ભારતનો ટાર્ગેટ છે. અહીં વિદેશ મંત્રીની ભૂમિકા પણ ખૂબ મહત્વની એટલા માટે, કારણ કે જ્યારે આ પ્રકારની સ્થિતિ આવતી હોય ત્યારે વિદેશ સાથેના કયા પ્રકારની આપણે રણનીતિ ઘડવી, વિદેશો સાથે કયા પ્રકારના સંબંધો રાખવા, એ તમામ દેશોના વિદેશ મંત્રીઓ સાથે મુલાકાત કરવી. ગઈકાલે આપને યાદ હોય કે સાઉદી અરબના વિદેશ મંત્રી સાથે સતત એસ જયશંકર સંપર્કમાં હતા. ત્યારબાદ હવે આ ચહેરાની વાત કરીએ. આ ચહેરો એટલે અજીત ડોભાલ, કે જે એનએસએ, અને એમણે જે રીતે આખી રણનીતિ બનાવી અને એમના આદેશ બાદ સેનાના જેટલા પણ ઓફિસર હતા, જેને સેનાની ટુકડીઓ હતી, એ તમામ એક્શન મોડમાં હતી અને આ બધાને આદેશ આપવામાં આવ્યો હતો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું હતું કે સેનાને ખુલ્લી છૂટ આપવામાં આવી છે અને ખુલ્લી છૂટનો મતલબ એ હતો કે પહેલગામ હુમલાનો જે એટેક કરવામાં આવ્યો તેને ખુલ્લી રીતે જે પ્રહાર કરવાની છૂટ આપવામાં આવી હતી અને એ જ રીતે ભારતીય સેનાએ તેનો વળતો જવાબ આપ્યો. અને પછી જે બેઠકોનો દોર શરૂ થયો અને એ બેઠકોના દોર દરમિયાન જેટલા પણ એક્શન લેવામાં આવ્યા એણે પાકિસ્તાનની કમર તોડી નાખી. એટલા જ માટે આપણે કહી રહ્યા છે કે ભારતની શક્તિ છે, ભારતની આ તાકાત છે અને ભારતના દમ સાથે પાકિસ્તાનનો શ્વાસ અત્યારે ફૂલી રહ્યો છે. હવે મોડી રાત્રે એવા પણ સમાચાર આવશે કે પાકિસ્તાનને હવે મોડે મોડે એમ ભાન થશે અને એવું પણ બની શકે કે પાકિસ્તાન હવે એમ કહે કે ભાઈ અમારાથી ભૂલ થઈ ગઈ. પણ આ એક મોટું અપડેટ, આ એક મોટા સમાચાર કે આજે પણ બેઠકોનો દોર યથાવત છે અને થોડીક જ વારમાં જ્યારે એમઈએ પ્રેસ કોન્ફરન્સ કરશે, એટલે ગઈકાલે રાતથી લઈને આજે વહેલી સવાર સુધી પાકિસ્તાનની અંદર જેટલા પણ ટાર્ગેટ કરવામાં આવ્યા તેની વિગતો પણ એમઈએ આવશે અને વિદેશ મંત્રાલયની આખી આ પ્રેસ કોન્ફરન્સની અંદર ફરી એક વખત એ બે મહિલા ઓફિસર આવશે અને કહેશે કે અડધી રાતે જ્યારે પાકિસ્તાને જમ્મુ કાશ્મીરને ટાર્ગેટ કર્યું, જ્યારે પાકિસ્તાને આ તરફ પંજાબના અંદર કેટલાક વિસ્તારોને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કર્યો, આ તરફ રાજસ્થાન એટલે કે જેસલમેરની અંદર એક હુમલા કરવાનો પ્રયત્ન કર્યો અને તમામ હુમલાઓ ફેલ સાબિત થયા છે. અને આજે એટલા માટે આ ચર્ચા કરવી જરૂરી છે અને આજે ખૂબ મહત્વપૂર્ણ બેઠક મળી. એ બેઠક હતી રક્ષામંત્રી રાજનાથસિંહની. રાજનાથસિંહ કોને કોને આજે મળ્યા એ તમને હું હવે બતાવું. રાજનાથસિંહ આજે મળ્યા અને રાજનાથસિંહ આજે જે બેઠકો આજે દિવસ દરમિયાન રહી અને રાજનાથસિંહ આજે કોને કોને મળ્યા? આજે જે આ તસવીર પહેલાં તો આપ એકવાર ધ્યાનથી જોઈ લો. આ તસવીરની અંદર રાજનાથ છે, એમની બાજુમાં બેઠા છે સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી, અને એમની આ બાજુ એટલે કે રાઈટ સાઈડ બેઠા છે દિનેશ કુમાર ત્રિપાઠી, નૌસેનાના પ્રમુખ છે. રોમાં તમે આ સાઈડ બીજા નંબરનો જે ચહેરો જોઈ રહ્યા છો એ દિનેશ કુમાર ત્રિપાઠી છે. એમની બાજુમાં જે પગડી પહેરીને બેઠા છે અમરપ્રીત સિંહ, એ વાયુસેનાના પ્રમુખ છે. એટલે કે રાજનાથસિંહની રાઈટ સાઈડની અંદર જે ત્રણ ઓફિસર છે એમાં છે સેના પ્રમુખ, ત્યારબાદ નૌસેના પ્રમુખ અને એમની બાજુમાં છે વાયુસેના પ્રમુખ અમરપ્રીત સિંહ. આ ત્રણ ચહેરાઓને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મળ્યા ત્યારે તેમને ખુલ્લી છૂટ આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે સેનાને ખુલ્લી છૂટ છે એટલે ચિંતાનું કોઈ કારણ છે નહીં. આ ત્રણ ચહેરાઓના આધારે જ આ ચહેરા પરની ખુશી પણ એ જ પાછળનું કારણ હતું કે જે આદેશ આપવામાં આવ્યા હતા એ જ આદેશ પ્રમાણે ઉપેન્દ્ર જે દ્વિવેદી છે સેના પ્રમુખ, તેમણે કામ કર્યું. સાથે એમની વચ્ચે બેઠા છે એ છે દિનેશ કુમાર ત્રિપાઠી નૌસેના પ્રમુખ અને સાથે વાયુસેના પ્રમુખ અમરપ્રીત સિંહ. અને હવે બીજી એક તસવીર, આ બાજુ જે બે ચહેરા છે, વચ્ચે રાજનાથસિંહ જે રક્ષામંત્રી છે આપણા અને રાજેશ કુમાર સિંહ જે રક્ષા સચિવ છે. જે તમને આ તસવીર જે રક્ષા જે સચિવ છે રાજેશ કુમાર સિંહની તસવીર છે, એમની બાજુમાં બેઠા છે અનિલ ચૌહાણ જે સીડીએસ છે. આ એ તસવીર અનિલ ચૌહાણની છે. એટલે આ રાઉન્ડ ટેબલ એક બેઠક હતી અને આ બેઠકની અંદર ખૂબ મહત્વપૂર્ણ બાબત એ હતી કે તમામ ચહેરાઓમાં હસતા હતા, ચહેરા પર ખુશી હતી અને ખુશી હતી એ જીતની, ખુશી હતી એ પ્રકારની કે કેવી રીતે ભારતે પાકિસ્તાનને ધૂળ ચટાડી. કારણ કે સતત બેઠકોનો દોર, જ્યારે આખું ઓપરેશન ચાલતું હતું એ સમય દરમિયાન પણ આ બેઠકોનો દોર યથાવત રહ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત એ સંપર્કમાં હતા અને કહેતા હતા કે કયા પ્રકારનું અપડેટ છે, કારણ કે આખી રાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે પણ જાગતા હતા. આખા ઓપરેશનને તેમણે પોતાની જે નિવાસસ્થાન હતું ત્યાં નિહાળ્યું. એટલું જ નહીં, જ્યારે પહેલગામ હુમલો થયો અને એ દિવસે જ્યારે 9 સ્પોટ ભારતીય સેનાએ પસંદ કરીને ત્યાં ટાર્ગેટ કર્યા ત્યારે પણ આ જ ટુકડી તૈનાત હતી અને આ જ ટુકડીના આખા ગેમ પ્લાન સાથે જ આખી રણનીતિ ઘડવામાં આવી અને એના આધારે એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને એ ઓપરેશનને નામ આપવામાં આવ્યું ઓપરેશન સિંદૂર. અને એટલા જ માટે આજે ભારતીય સેનાની જ્યારે વાત આવતી હશે, ભારતીય સેનાની શક્તિની વાત આવતી હશે, ત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે અહીં આ એ સમજવાનો પ્રયત્ન કરીએ. આ એ તસવીરો આપની સામે, આ એ તસવીરોના આધારે એટલું ચોક્કસ સમજી શકાય કે આ જે ચહેરાઓ જે હતા એ ઘણું બધું કહેતા હતા. આ કદાચ રાજનાથસિંહનું આ હાસ્ય એ પાકિસ્તાન માટે રડવાનું પણ એક કારણ હશે. ત્રણેય સેના પ્રમુખોની આ તસવીર કે જેમની બાજુમાં ત્રણેય સેનાઓની આપણી શક્તિ, ત્રણેય સેનાઓની પાક, એક તરફ રક્ષા સચિવ છે અને બીજી તરફ સીડીએસ. આ જે ચહેરાઓ છે, આ જે તસવીરો છે, એના પરથી એટલું ચોક્કસ સમજી શકાય કે આ રાઉન્ડ ટેબલ બેઠક ફક્ત ચા પીવા માટે નથી. આ રાઉન્ડ ટેબલ બેઠક એ પાકિસ્તાનના હોશ ઉડાવવા માટે હતી, પાકિસ્તાનને ઊંઘમાંથી કાયમ માટે ઊંઘાડવાની હતી અને એ રીતની બેઠક હતી કે જેની અંદર ઘણી બધી રણનીતિ ઘડવામાં આવી. પણ આ બધાની વચ્ચે ભારતીય સેના, ભારતીય શક્તિ અને ભારતીય નૌસેના, વાયુસેના અને આપણી બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સ કેવી રીતે કામ કરતી હતી. અને આ એક તસવીર જુઓ, આ એક એનિમેશનના માધ્યમથી અમે આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કેટલી શક્તિ છે ભારતની, કેટલા દમ સાથે ભારત પોતાનો પ્રહાર કરવાનું જાણે છે. ને એટલા જ માટે ભારતના આ પ્રહારથી પાકિસ્તાન પસ્ત થઈ ગયું છે, ભારતના પ્રહારથી પાકિસ્તાનના હોશ ઉડી ગયા છે. અને એટલા જ માટે ગઈકાલે તમે જોયું S-400એ કમાલ કરી નાખી છે. S-400એ કમાલ એવી કરી કે જેના કારણે બધું જ ધ્વસ્ત થઈ ગયું. અને બીજી તરફ દરિયાની અંદર આપણા પ્રહરી અડેખમ ઊભા છે. સમુદ્રના એ સિકંદર છે કે જે ગમે ત્યારે આ રીતે દુશ્મન દેશના દાંત ખાટા કરી શકે છે. અને એટલા જ માટે આ દરિયાના પ્રહરી, આ સમુદ્રના એ સિકંદર કે જેમણે પાકિસ્તાનના હોશ ઉડાવ્યા છે. એક તરફ તુર્કીએ પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે, બીજી તરફ ભારતીય વાયુસેના પણ થોડાક જ દિવસોમાં એક ઓપરેશન હાથ ધરવાની છે અને એક સૈન્ય અભ્યાસ કરશે. જો પાકિસ્તાન અહીં સમુદ્રની અંદર કંઈક હરકત કરશે તો તેનું પરિણામ પાકિસ્તાને ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. એટલે કે આજનું આ પ્રકારનું અપડેટ છે કે ગમે ત્યારે એ સ્થિતિ આવે તો દરિયાની અંદર પણ ભારત પ્રહાર કરવાનું સારી રીતે જાણે છે. એટલે કે જળ હોય, જમીન હોય કે હોય આકાશ, ભારતીય સેના ચારે બાજુ છે અને અહીં ચારે બાજુથી જ્યારે ભારતીય સેના પ્રહાર કરે ત્યારે આતંકિસ્તાનનો ખાત્મો નક્કી છે. અને એટલા જ માટે આપણે કહી રહ્યા છે કે થોડીક જ વારમાં જ્યારે અપડેટ આવશે, પ્રેસ કોન્ફરન્સ આવશે અને એની અંદર ઘણું બધું જોઈ સામે પણ આવશે. જોઈ.
બિલકુલ જીગર, વધુ એક મહત્વના અપડેટ્સ પ્રાપ્ત.